નમસ્તે ગાઈઝ, હું છું અમીષા અને મારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. વાગ્યા છે અત્યારે સાંજના 7 અને અત્યારે ઘરે બની રહી છે બાસ્કેટ પૂરી અથવા તો બાસ્કેટ ચાટ, જેને બીજું નામ એ પણ છે બાસ્કેટ ચાટ. પ્રિપેરેશન અત્યારે બધી ઓલમોસ્ટ થઈ ગઈ છે. વેઇટ, તમને બતાવું. અને કિચનમાં અત્યારે ગળ્યું દહીં, બટેકાનો મસાલો જે હજી થોડો પ્રિપેર કરવાનો છે, ગ્રીન ચટણી, રેડ ચટણી, સ્પ્રાઉટ્સ છે બધા અને લાલ ઓલી ક્યાં ગઈ હતી ગળી ચટણી, હા, અને ગળી ચટણી હજી બને છે, ઋતા બનાવે. આવી ગઈ છે બાસ્કેટ પૂરીની પૂરી, મારી ફેવરિટ નાયલોન ઝીણી સેવ જે હિનલ દીદી લાવ્યા છે આપણા બધા માટે. ભાઈ, ભર પેટે બાસ્કેટ ચાટ ખાધી છે અને એટલી એવી રીતે ખાધી છે ને કે જે લોકોને તીખું લાગતું હતું ને તો એ કરતાં કરતાં ખાતા હતા, પણ તોય ખાતા હતા, કેમ કે મસ્ત બની હતી એકદમ તીખી ચટણી, ગળી ચટણી અને સેવ. ઓહો, મજા આવી ગઈ હો. જો હિનલને પણ બહુ મજા આવી ગઈ, મજા આવી ગઈ. આ રીલ જુઓ તમે, તમને જોઈને જ ખાલી હસવું આવશે વાંચીને જ. ભલે એ ટાઈમમાં એવું લાગતું કે આ લોકો કંઈ સારું એવું ડાન્સ કરે છે, પણ અત્યારે એને જોઈને એવું લાગે છે કે નહીં, સાચે ને આવું જ હતું કે કોરિયોગ્રાફર એમ જ કહી દીધું, ભાઈ તમને મન પડી કરી નાખો. આ ફેબ્રુઆરી મંથ હાલે છે ને એટલે અત્યારે છે ને ઇન્સ્ટાગ્રામમાં એક સ્ટોરીમાં એક પેલો ટ્રેન્ડ બહુ આવેલો છે.
Show off your love.
It's officially love season, show off your love. નહીં, મતલબ શું થાય એ વસ્તુનો? શો ઓફ કરો મતલબ બતાવો કે કયા મિનિંગમાં કહે છે આ લોકો શો ઓફ કરો? હે એને હું કહેવા હું માંગતા હશે લોકો અત્યારે?
એટલે એમ કહે છે તમારો લવ ઓફ કરી દો, બરાબર? અને સ્ટોરી અત્યારે હાલમાં ઓફ કરી દો ઇન્સ્ટાગ્રામ થોડાક દિવસ, મહિનો, એટલે હું તમને શાંતિ મળે. સ્પેશિયલ સિંગલ માણસો આ વાત ઉપર વધારે ભાર આપશે.
હા, બરાબર છે.
નવા નવા હોય કે નહીં એટલે.
ઇંગ્લિશ શીખતા હોય એમ એ બરોબર છે. જરીક ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. આવું બધું ખબર ને આવા નવા નવા ટ્રેન્ડ આવ્યા જ રાખે છે. અને એક તો અમારા ઘરમાં જે ઉંદર આવી ગયો છે, અમારો અડધો નાસ્તો તો એ જ ખાઈ જાય છે. કોણ ખજૂર ખાઈ જાય છે, કોણ ખજૂર ખાઈ જાય છે, કોણ નાસ્તો ખાઈ જાય છે. અમે તો વિચારતા હોય ત્યાં સવારે ઉઠીને શેકેલા ચણા, ખજૂરની નાની નાની કણીઓ બધી પડી હોય છે સાઈડમાં રસોડામાં. બહુ ત્રાસ વધી ગયો છે હમણાં. બહુ મસ્ત અને ઇન્ટરેસ્ટિંગ ગેમ રમે છે આ લોકો. મને થોડી થોડી ગીત ફાવે છે એટલે પણ હું વિચારું છું કે હું રમું, ટ્રાય કરું રમવા.
દો મછલી.
દો મછલી.
પાણી में ગઈ.
पानी में गई.
तीन मछली.
तीन मछली.
तीन मछली.
पानी में गई.
पानी में गई.
पानी में गई.
छपाक चार मछली.
छपाक छपाक.
चार मछली.
चार मछली. चार मछली.
पानी में गई.
पानी में गई.
पानी में गई. पानी में गई.
पानी में गई.
એક મછલી.
એક મછલી.
એક.
ભૂઈ ધર્મજાન છે ને, ભૂરી સિવાય બીજાનું કોઈનું નામ જ નથી આવડતું. જ્યારે હોય ત્યારે ભૂઈ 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 બોલતો ભૂઈ
ટીકુ કે તો ટીકુ.
પણ ખાતા ખાતા બિચારી કેમ બોલે?
આને કેમ આયા અને કાઢ લેવા છે. ચાલો, આ દાઢી કરવા વાળું કોણ હતું આયા પેનથી?
નહીં ઉખડ્યા ડોક્ટર.
અંડ મંડ ને કોવણ.
આ જો આ કચરો છે ને કાઢીને ખાવામાં આવે છે, બીટની લાડવી અને અડદિયા બે. જેના કાજુ બદામ ન ભાવતા હોય ને એને આવું બધું કરવું પડે.
કાલે બધાને બીજી ભાષામાં કચરો કહેવાય.
કાજુ, હા, એ આ લોકોની લેંગ્વેજમાં જેને ન ભાવતા ને એના માટે કચરો છે. અને પછી મારા જેવા મીણી મીણીને ખાઈ જાય.
પેટવાળું.
એટલે ભાઈ, વ્હાઈટ મસાલા સોડા છે કે આમળાનું જ્યુસ છે? જેને ખબર હોય ને જલ્દી જલ્દી કોમેન્ટ કરો, કે પછી જામી ગયેલું કોપરાનું તેલ છે.
લીમકા થોડા છે.
લીમકા સોડા છે,
ના, વ્હાઈટ મસાલા જામેલ.
વ્હાઈટ મસાલા જમેલી સોડા.
ઠંડી લાગી ગઈ છે ને એટલે.
અચ્છા, હા, બરાબર છે. લ્યો, તેલ નાખી લ્યો માથામાં, લ્યો. રાતનો ટાઈમ છે તો it is now time for me કે હું અત્યારે મારા વિડીયોઝ એડિટ કરું. બટ એડિટ કરતા પહેલાં ગેટ રેડી વિથ મી, ના ના ના, ગેટ રેડી વિથ મી નહીં, પણ એકદમ નાનકડો આમ થયો એવો સ્કિન કેરનો મારો ટાઈમ, સેશનનો ટાઈમ છે અત્યારે મારો. તો પહેલાં હું એ કરીશ અને પછી જઈશ વિડીયોઝ એડિટ કરવા માટે. હો જાતા તો દિલ સહ નહીં પાતા. હે, ઓકે. ભૂલ ભૂલમાં મેં એક વિડીયોની ક્લિપ ડિલીટ કરી નાખી, પણ પછી મને યાદ આવ્યું કે એ વિડીયોની ક્લિપ આગળના વિડીયોની હતી. ધૂમ બાઇક કેમ ચાલે એની સ્પીડમાં હું અત્યારે વિડીયો સેવ કરું છું. અત્યારે કાળો કકડાટો ઉંદેડાએ કાળો કકડાટ કર્યો છે. ખાલી એક ઉંદેડો રસોડામાં ભરી ગયો છે ને એમાં તો બધાય ધંધે લાગ્યા છે.
બહાર એટલે ઉપરથી ઓલી ઝાડી નું, ઓલી ઝાડી ખાલી કરીને બહાર આવે ને ઉપર ઝાડી નું. એ નથી.
હું હાલે ટીકુ, કેમ આટામાં ફૂલ થઈ ગયું લાગે આજે? હું બહુ બધું ખવાઈ ગયું લાગે કે લીંબુ શરબત મારા હાથનું પી તે કીધું તારે હાટું બનાવત બકર, તારે કેવું પડે મને. પૂરીએ મને કીધું તું તો એને હાટું મેં બનાવ્યું તું.
હું તારી માટે કેટલું બનાવી નાખું?
હું બનાવત તું મારી માટે?
લાય લાય લાય, હું આખા ઘરમાં કચરો કાઢી નાખું. લાવો, મને પેટમાં
ગુડ ઇવનિંગ ગાઈઝ, આજે છે સન્ડે અને વાગ્યા છે અત્યારે સાંજના 5. એટલે 5 વાગ્યાનો ટાઈમ છે, એટલે ઓબ્વિયસ છે કે સાંજે કંઈક તીખું, ચટપટું, નવું સ્પાઇસી ખાવાનું મન તો થવાનું જ છે. એટલે અત્યારે બને છે બાર બ્રુશેટા. કાંઈક તો એ લોકો કંઈક ખીચડી પકાવે છે કે કંઈક નવી વસ્તુ આજે બનાવવાની છે, કેમ કે રૂતા કહે છે કે આજે બનાવી દઈએ. હવે અત્યારે છે ને બધા માટે બને છે બ્રુશેટા અને આ પહેલી વાર અમારા ઘરે બને છે. આની પહેલાં ક્યારેય બનાવ્યું નથી. હવે જોઈએ કેવા બને છે. નાખવાનું તો એ ખાલી ટમેટું ને ચીઝ ને 2થી 3 જ વસ્તુ હોય, પણ અમે વેજીટેબલ્સમાં બધું નાખવાના છીએ. કેપ્સિકમ, કાંદા, ટમેટા, કાકડી બધું. એટલે હવે જોઈએ કેવું બને. બ્રુશેટાનું સ્ટફિંગ રેડી છે, જેની અંદર અમે કાકડી, કેપ્સિકમ, ઓનિયન, ટમેટા વેજીટેબલ્સમાં નાખ્યા છે અને ઉપરથી સિઝનિંગ નાખેલું છે, ચાટ મસાલો છે, થોડું ઘણું સોલ્ટ છે, તીખા પાવડર, મરી પાવડર છે, બાજુમાં મસ્ત બે ચીઝના ક્યુબ છે, કેચઅપ છે and here are the bread છે. મસ્ત થોડીક તીખાશની કમી છે, બાકી દેશી વર્ઝન છે બ્રુશેટાનું, ઇટાલિયન વર્ઝન નથી, પણ મજા આવે છે ખાવાની. એમ લાગે છે ઉપરથી થોડીક ચીટણી તીખી ચટણી ભભરાવી દઉં. બાકી આમ તો રીંગણા નહીં ખાવા તોય હાલે, હું કેવું હે ને, તો પ્યોર દેશી થઈ જાત, હાવ પ્યોર દેશી વર્ઝન.
રીંગણા હાલો તો.
ગાઈઝ, ગેટિંગ રેડી, કેમ કે મારે ફટાફટ અત્યારે તૈયાર થઈને જવાનું છે. ભૂરી અત્યારે ઓલરેડી તૈયાર થઈ ગઈ છે ને મને બોલાવે છે કે બેન તું જલ્દી આવી, જલ્દી આવી, જલ્દી આવી, કેમ કે એક કામ એવું છે કે જેના માટે અમારે બહાર જવાનું છે. હવે કામ તો અત્યારે તમને કેવા બેસીશ ને તો બહુ વાર લાગશે. ફટાફટથી હું રેડી થઈ જાઉં, પછી આવીને વાત કરું. ટુ હોમ you guys, હું આવી ગઈ છું, કામ પતાવી દીધું છે મેં એને ભૂરીએ. કામ એકચ્યુઅલમાં એવું હતું કે હમણાં છે ને ગેસ બિલ આવ્યું અમારું થોડાક દિવસ પહેલાં. ગેસ બિલ આવ્યું હતું 2 મહિનાનું 6000, પૂરા 6000. એટલે અમે થોડાક શોકમાં આવી ગયા કે ભાઈ એટલો બધો યુઝ કંઈ છે નહીં, 2 મહિનામાં એટલો ખાસ થયોય નથી, તો 6000 બિલ આવ્યું છે એનું. તો અમે લોકો અદાણીની ઓફિસ ગયા હતા ઇન્ક્વાયરી માટે કે ભાઈ આ 6000નું બિલ અચાનકથી કેમ આવ્યું? એ લોકોએ એવું કીધું એકચ્યુઅલમાં તમારું બિલ નથી પણ ક્રેડિટ છે તમારી 6000ની, તમે જે ટાઈમે ટાઈમે એવરી ટાઈમ બિલ ભરતા રહો છો ને એના લીધે આ વખતે એ લોકોએ 6000ની ક્રેડિટ આપી છે. 4-5 મહિના સુધી જ્યાં સુધી તમારું બિલ 6000નું ન થાય ને, તો 6000ની ઉપર થાય જાય ને બિલ, પછી તમારે બિલ ભરવાનું રહેશે. એટલે જાણીને થોડીક તો ખુશી થઈ. બીજી એક વાત, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે ઘરે બનવાની છે નહીં રસોઈ, એટલે જેને પણ ભૂખ લાગી છે ને એના માટે બંસી એના હાથની સ્પેશિયલ ભેળ બનાવે છે. ઓહો, ફૂલ માલદાર લાગે છે. હું બંસી
ઓય, એવું નહીં.
યસ.
એને હું નાખ્યું?
ઓતી બત્તી.
ડુંગળી, ટમેટા,
ડુંગળી, ટમેટા, મરચું, ધાણા, લીંબુ, ચેવડો અને મરી
તો પૂરી આ ચેવડો.
બરોબર છે.
મસાલા.
તીખી બહુ ન કરતી, બાકી ટીકુ બેન નહીં ખાય આપણે,
ના ના, હાવ મોડી જ કરી છે.
તો વાંધો નહીં. ઓહો, આ ચેવડો આખું ગામ જમાડવું લાગે આને.
કેટલો બધો ચેવડો
ભેગા તીખા મમરા અને તીખા કુરકુરે અને મેગી મસાલો, અને આજે એમ લાગે છે કે ઓહો હો,
નહીં, મારે ચેવડો કોઈ દિવસ આમ બપકે ખાય લેવા નહીં.
આ નાખની.
અમે હોસ્ટેલ હતા ત્યાં આટલી ભેળ ખાતા.
તો નાખ તો ખરી.
ગુડ ઇવનિંગ ગાઈઝ, અત્યારે વાગ્યા છે રાતના 9. બધાએ અત્યારે જમી લીધું છે ને બહાર બધા અત્યારે બેસીને વાતો કરે છે. પણ આ ડબ્બાની અંદર હું ઓફિસે એક વસ્તુ, આની અંદર એક સ્વીટ વસ્તુ ભરીને લાવી છું. હું બહાર જઈને છે ને બધાને પૂછું છું અને બધાને ગેસ કરવા માટે કહું છું કે આ બધા ડબ્બાની અંદર હું શું લાવી છું ને એ. હું કંઈક લાવી ડબ્બામાં, બધાય માટે છે,
હિનલ લાડુ, હિનલ લાડુ.
મને
પણ હું હોય છે પેલા ઈ કયો.
ચોકલેટ.
મેં નથી મૂકી, મેં તો આ બહાર મૂકી હતી.
આમાં છે. મને કોક
ઊભી રે, ઊભી રે, પેલા કે આ ડબ્બામાં શું હશે?
નથી મેં કોક.
ચોકલેટ.
ડબ્બામાં ચોકલેટ નથી, વફલ્સ નથી, કંઈક સ્વીટ વસ્તુ છે, પણ બીજી વસ્તુ છે.
મોહનથાળ, મોહનથાળ, અળદિયા, ખજૂરપાક.
ના ના
ખજૂર પાક, બીટરૂટની લાડવી.
ના, ખોલો.
અડદિયા છે.
અડદિયા નથી.
એ મને ખબર પડી ગઈ, પેલું એનો ગુંદ છે, ગુંદ. પાણી નથી.
ઘરમાં જઈને ખાવું છે.
બહુ મસ્ત છે આ.
લઈ દો.
વાસણમાં ખંખેરવા ક્યાં જવાનું?
How is it?
મસ્ત છે. આ ઓલા મેમ લઈ આવી છે ને?
હા, અમારા મેમ લે છે ઈ છે.
એક નંબર હો.
હે ને, મેડમને thank you કહી દઈશું.
Thank you ma'am.
એ હા.
મારા મમ્મીને હું કહું.
ના, વાંધો નહીં.